નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. આજે તારીખ 20/09/2024. Gondal માર્કેટ યાર્ડમાં કપાસની આવકને હરાજી જોવા આપણે આવી ગયા છીએ. તો થોડીક વારમાં આપણે જોશી કપાસની આવક.
1151 મૂકો, વાંધો નહીં. હાલો, 1151 માં લઈ ગ્રામ.
બે નંબર.
હાલે ને 1501 રૂપિયો.
હાલો 15 વાળી હાલો.
11, 21, 31, 41, 51, 61, 60, 71, 72, 81, 15 ને 81 લઈ ગ્રામ બાબા. તારે 1251 માં લખો, એક પોટકું રામ ઓલા એમ જેમાં.
હાલો આ 10. હાલો 10. હા, શિયાળનું લખી.
હાલે ને 1551, 61, 71, 81, 1581 માં લઈ ગયા એમ જેમાં. હાલે ને 1531,
લખી લે.
41, 51, 61, 60, 15 ને 60 માં લઈ ગયા આમાં.
એક નંબર કરજે. આવક થોડી નંબર લઈ લે.
હાલો, આ કોની એક આવી ગઈ?
હમણાં લાવ લાવ લખે, લાલચ કરવું પડે ત્યારે બધું હાલે.
હાલી જાય ભાઈ, હાલી જાય.
1051
હલો.
લઈ ગ્રામમાં 1051.
બે નંબર. સંજયભાઈ શોર્ટકટમાં થોડાક લેટ જ આવ્યા એમ.
901. વ્યવહારે આયલું છે બધું. હું લખજો ગોપાલભાઈ, ન્યુ ન્યુ ગોપાલભાઈ ન્યુ લખે.
બે નંબર એટલે ત્રણ નંબર ને
હા હા.
એના 14 ટકિયા. 21, 31, 41, 51, 61, 71, 81, 91, 15 1 6 રૂપિયા. 15 ને 6 માં લઈ ગઈ એમ જેમાં.
બરોડાનું છે. હાલો
અને 15 66
નવો.
એમ થાય તો હુકો માલ અમારે ભાણો ગેરંટી દે.
નવો
71, 70,
મુકવાના એને પૂછો આપે નહીં, માર નહીં લેવાનું.
60 માંથી આપડે મારે પૂછ, શું કર્યું, શું કર્યું તે કેટલામાં?
જો ને મુકેશભાઈ ચાના થાય ને સાહેબ
આ તમારે 1560 માં લઈ ગઈ ડાકના.
સ્મિત છે ને.
સોળ એક.
કેરીનું સુપર હો, હાલો.
6 રૂપિયા, 11, 16, 16 ને 16.
હાલો હાલો.
16 ને 16 માં લઈ ગઈ એમ જેમાં.